Laksh News, એક નજર, એક લક્ષ્ય.
મહર્ષિ દયાનંદ સરસ્વતીના 142મા નિર્વાણ દિને નીકળેલી શ્રદ્ધાંજલિ યાત્રા. ધ્રાંગધ્રા આર્ય સમાજ દ્વારા છેલ્લા 75 વર્ષથી નિર્વાણ દિવસે શ્રદ્ધાંજલિ યાત્રા કાઢવામાં આવે છે. શ્રી મહર્ષિ દયાનંદ સરસ્વતી ભારતના પ્રથમ હરોળના ધાર્મિક અને સામાજિક સુધારક ભક્ત હતા. સ્વામીજીનું સાચું ધર્મ તથા સંસ્કૃતિના વેદોમાં દર્શન થયા. દેશની સર્વ સમસ્યાઓનો ઉકેલ તેમને વેદ ધર્મમાં જ જણાયો. તેથી તેમણે વેદ ધર્મ તથા સંસ્કૃતિના વેદોમાં દર્શન થયા. દેશની સર્વ સમસ્યાઓનો ઉકેલ તેમને વેદ ધર્મમાં જ જણાયો. તેમણે વેદ ધર્મ તરફ પાછા વળવાનું સૂત્ર આપ્યું. તેઓ સમાજના ઊંચ નીચ, જાત, અસ્પૃશ્યતા માનતા ન હતા. સ્વામીજીએ સત્યાર્થ પ્રકાશ નામનો મહાન ગ્રંથ લખી તેમાં વેદોના આધારે પોતાના વિચારો જણાવ્યા હતા તથા સમાજમાં પેઠેલા સડો, વહેમ તથા અંધશ્રદ્ધાનું ખંડન કર્યું. તેમણે વેદોમાંથી પ્રમાણ આપી મૂર્તિપૂજા, બાળ લગ્ન, જાતિબંધન, સતીપ્રથા વગેરે કુરિવાજોનો વિરોધ કર્યો હતો. તેમણે કન્યા કેળવણી તથા વિધવા વિવાહની તરફેણ કરી. તેમની આજે 142મી પુણ્યતિથિ નિમિત્તે આર્ય સમાજ ધ્રાંગધ્રા દ્વારા છેલ્લા 75 વર્ષથી શ્રદ્ધાંજલિ યાત્રા કાઢવામાં આવે છે, જેમાં આર્ય સમાજના લોકો જોડાય છે અને આ યાત્રા ધ્રાંગધ્રામાં આર્ય સમાજના મંદિરેથી નીકળીને શહેરના મુખ્ય માર્ગો તેમજ શહેરની શેરીઓમાં નીકળેલી અને ગ્રીન ચોકમાં શ્રદ્ધાંજલિ સભાનું આયોજન કરેલું, જેમાં દયાનંદ સરસ્વતીને લોકોએ શ્રદ્ધાંજલિ અર્પી હતી. મહર્ષિ દયાનંદ સરસ્વતીનો જન્મ ઈસવીસન 1824માં સૌરાષ્ટ્રમાં ટંકારા ગામે થયેલો અને તે આર્ય સમાજના સ્થાપક હતા. તેમનું મૃત્યુ ઈસવીસન 1883માં અજમેર મુકામે થયું. આર્ય સમાજ દ્વારા મહર્ષિ દયાનંદ સરસ્વતીના વિચારો વિશે લોકો જાગૃત થાય અને તેનો અમલ કરે તે માટે કાર્ય કરે છે. બ્રિજેશ ત્રિવેદી, સુરેન્દ્રનગર.
કરું. ઓમ, મારું નામ નિયતિ છે. અમે દર વર્ષે આ રોજ સવારે પ્રભાત ફેરી કાઢી છે. તો જેમ કે ખબર છે કે આજ મહર્ષિ દયાનંદનું 142મું નિર્વાણ દિવસ છે, તો એના વિશે બહુ બધી જાણકારી તો અમને આપી દીધી છે કે અમે કઈ રીતે કાઢી છે અને ગ્રીન ચોકમાં સભા પણ બેસાડી છે. તો આનો મહત્ત્વ એ જ છે કે આર્ય સમાજનો હજી વધારે પ્રચાર પ્રસાર થાય, જે આડી લાઈને છે, જે ગલત રસ્તે જાય છે એ સાચા રસ્તે વળે અને જે સાચો વેદ તરફ પાછા વળે. જેમ કે મહર્ષિ દયાનંદનું છે કે વેદ તરફ પાછા વળો, એ જ અમારું સંકલ્પ છે ને હવે અમે એ સંકલ્પ આગળ વધારવા માગીએ છીએ.
લાલજીભાઈ કે આર્ય, આર્ય સમાજ મંદિર ધ્રાંગધ્રા. આજે સ્વામી દયાનંદ સરસ્વતીજી મહારાજનો 142મો નિર્વાણ દિવસ સારા ભારતમાં ઉજવી રહ્યા છીએ. તેના ઉપલક્ષમાં ધ્રાંગધ્રા આર્ય સમાજમાં પણ એક પ્રભાત ફેરીનું આયોજન કરવામાં આવેલું હતું, જેમાં ધ્રાંગધ્રા નગરના લોકો, ભાઈઓ બહેનો 100થી 125 લોકો જોડાયેલા હતા અને ધ્રાંગધ્રા નગરોને વૈદિક ધર્મ તરફ પાછા વળે અને વૈદિક સંસ્કૃતિ સભ્યતા છે તે તરફ આગળ વધે એ જ લક્ષ્યને લઈને આર્ય સમાજ કામ કરી રહી છે. અસ્તુ.